એટલે આ બધા આવી ગયા અને હવારમાં વહેલા ઉઠીને વે આવ્યો તો તોય આ મારી વાહે વાહે બધા વે આવ્યા, બોલો. હવે મારે શું કરવું? મારી પાસે વધવા નહીં દે કાંઈ. તમારે એકલા એકલા જ આગળ, મારે એકલા એકલા જ જવું જોઈએ ખાવા. જો ની, જેટલું મળે એટલું ખાય, બીજું હું એકલા એકલા ખાય. સમજો ને, આ બધા એટલા બધાને કોણે કીધું છે એટલા બધા આવ્યા તો? આવવાનું કોણે કીધું તું? હવે મારો વારો જ નહીં આવે, મારે જ્યાં એકલો એકલા જ રહેવાનું રહે જાય કારણે એકલો એકલો સણું ને એકલો એકલો ખાવ, એટલે મળી જ ગયું એકાદું ખાવાનું મને. શું કરું? હા, બીજું બીજું, આ બીજું, હા, મળી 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 ગયું. હાથ ખાઈ ગયું ભલે આમ સર. આ ત્રીજું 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 મળી ગયું, મળી ગયું, મજા આવી ગઈ, કામ થઈ ગયું. ઓલા ભલે, હા ચોથું, હા તારી, હવે તો પૂરું થઈ ગયું. હવે ભલે જ્યાં જાય ને આપણે હવે મળી ગયું આપણને ખાવાનું. હવે આ બાજુ કઈ કાંટા મારું, જો કંઈક મળી જાય તો ગોતું. એ એ હા, મળી ગયું, મળી ગયું, મળી ગયું, ગળી ગયો ને આખે આખું. ઓલા ભલે જામ રખડે ને એને કાંઈ મળે એમ.